સુરત ખાતે વનિતા વિશ્રામ ગ્રાઉન્ડમાં આજે 100 જેટલી નવી બસોનું એસટી નિગમ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાજ્યમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં લીલી ઝંડી બતાવીને બસોને રવાના કરવામાં આવી હતી. વિશેષ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટેની નવી બસો ફાળવવામાં આવી છે. આગામી દિવસોમાં વધુ 500 જેટલી બસો એસટી નિગમ દ્વારા લોકાર્પણ કરવામાં આવનાર છે. અત્યાધુનિક સુવિધા સાથેની બસો મુસાફરો માટે વધુ આરામદાયક મુસાફરી સાબિત થશે. લોકો ઓછામાં ઓછા ખાનગી વાહનોનો ઉપયોગ કરીને એસટીની મુસાફરી કરે તે દિશામાં કામ થઈ રહ્યું છે. રાજ્ય વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે દાદાની સવારી એસટી અમારીના સૂત્ર સાથે આગળ વધી રહ્યા છીએ. મુસાફરોને ખૂબ જ સુરક્ષિત મુસાફરી મળી રહે તેના માટે વાહન વ્યવહાર મંત્રાલય દ્વારા સુવિધાઓ આપવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં રોજના 27 લાખ મુસાફરો એસટીનો લાભ લઈ રહ્યા છે. આગામી દિવસોમાં વધુ બસ મુસાફરો માટે મૂકવામાં આવશે. એસટી વિભાગ દ્વારા આગામી દિવસોમાં 30 લાખ જેટલા મુસાફરો યોગ્ય રીતે મુસાફરી કરી શકે તે માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવશે. અત્યાર સુધીમાં માત્ર 13થી 14 મહિનામાં 1620 જેટલી બસો રાજ્યના મુસાફરો માટે આપવામાં આવી છે.
વિભાગીય નિયામક, જીએસઆરટીસી સુરત. આજરોજ સુરત ખાતેથી 100 નવીન બસોનું માનનીય વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા લોકાર્પણ કરવામાં આવેલ છે. આ બસો અદ્યતન સુવિધાયુક્ત છે, જેમાં સ્લીપર કોચ છે, 2x2 છે, 3x2 buses છે. તેમાં અદ્યતન સુવિધાઓ છે, જે આજથી 27 લાખ જે મુસાફરો મુસાફરી કરી રહ્યા છે, તમામ મુસાફરોને લાભ મળશે.
સાહેબ, કયા ટાર્ગેટ સાથે એસટી નિગમ કામ કરશે?
બસ પબ્લિકને સુરક્ષિત એક વાહન વ્યવહાર થઈ શકે તે માટે સુરક્ષિત એક જગ્યાએથી બીજી જગ્યાએ મુસાફરી કરી શકે તે અમારો મેન ઉદ્દેશ છે.
27 લાખ લોકો રોજ મુસાફરી કરતા હોય અને હવે આવનારા સમયમાં કઈ રીતે સુવિધાઓ વધશે અને શું કામગીરી છે?
નવા નવા જે નિયમો હોય છે સરકારશ્રીના, જે તમામ નિયમોને અનુસરીને નવીન ટેકનોલોજીયુક્ત બસોનું ઇનોગ્રેશન કરવામાં આવે છે.
એ જ નાગરિક તમારી બસમાં બેસીને જ્યારે જશે તો એની આવવા જવાનું સુરક્ષિત યાત્રા થશે અને ટુ વ્હીલ પર હાઈવે પર ના જવું અને પોતાને વાહનમાં કારણ વગરનું ઈંધણ ના બાળવું, આ બધા જ વિષયોની અંદર રાજ્યના નાગરિકોને ફાયદો થશે. એટલે આપણે આ સંકલ્પ બધાએ સાથે મળીને આગળ વધારવાનું છે અને આપણો પરિવાર એ 27 લાખ યાત્રીઓની આવનારા વર્ષની અંદર 30 લાખ યાત્રિકોને દરરોજ અવર જવર કરી શકે એ પ્રકારની વ્યવસ્થાઓ તરફ આપણે લોકોએ આગળ વધવાનું છે. હું ફરી એકવાર એસટી પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. રાજ્યના નાગરિકોને આજે નવી 100 બસો મળવાની છે. 1620 બસ 13 મહિનાની અંદર આપણે ચાલુ કરી છે. બીજી 500 બસ એ આ 15 તારીખ પહેલાં આપણે ખુલ્લી મૂકવાના છે. એટલે ગુજરાતને ચારે ખૂણે ભૂપેન્દ્રભાઈ પટેલની એટલે દાદાની આ સવારી એ ખૂણે ખૂણે નવી સવારી મળવાની છે. રાજ્યના નાગરિકોને આનો સીધો લાભ મળશે. આપ સૌ લોકો ફરી એકવાર હું આપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આપણા મંત્રી શ્રી મુકેશભાઈ અહીંયા આવેલા છે, એમના વિસ્તારની ઘણી બધી બસો છે આજે, એટલે મંત્રીશ્રીને ખાસ આમંત્રણ આપેલું હતું. અને આપણે સૌ મળીને આ આપણી એસટીની સવારી સૌથી સુરક્ષિત સવારી કઈ રીતે બને તે દિશામાં બી આપણે લોકોએ આગળ વધવાનું છે. આપ સૌ લોકોને.